દુઃખ તો બહુ થાય છે, પણ હવે દાડી કરવા અહીંયા જવું તો જોઈએ. મને લાગતું નથી આ આપણને સુરત પોગાડે હાથા મારવા.
કંટાળી ગયા છે એમ, ફૂલ કંટાળી ગયા છે ભાઈ. નહીં, આ વસ્તુ નહીં.
આ ધંધો
અને ગાડલા બાડલા સબ બધું જ ભીનું છે અંદરથી અને.
હાલો મિત્રો, શુભ સવાર, જય માતાજી બધાને. આટા પાણીના જો આટા મારી છે. મુકાલાલા ને ઘેરે આટો મારી એમાં. હાલો, શું કરે છે મુકાલાલા? હું કે મુકાલાલા, લેસન કામકાજ હાલે એમ? ઓલી Diwali રજા નું હતું છે કે નહીં? Diwali રજા નો આપતા, નાના હતા આપતા એમ જેમ છે હો, પણ કોલેજમાં એવું તે જો બીજાનું બૂસ માર્યું લાગે,
કોલેજમાં એવું છે. એમ જ હોય.
સીધી ખબર પડી જાય એમ એટલા પેજ બાકી છે. ના ના, બરોબર છે, કરી બતાવો. નીરવભાઈ આપણે બારી સાફ કરે છે. નીરવભાઈ, કેક મજા આવે છે? જો દિવાળીની રજા હો ભાઈ. તમે અમદાવાદથી ત્રણસો કિલોમીટર કાપી ના કરવા આવ્યા છો એમ ને? ના ના, બરોબર છે. ઘરની સાફ સફાઈ પેલા. છોકરા જાય છે બગસરા.
આમાંથી હાકીને સુરત જવું હતું, ત્યાં જઈને પાંચ હજાર ની દવા થાય ડો. આવી ટાઈટમાં સુરત જવાય? આ વાળ તો જોવો.
હા, ટાઈટ ભાઈ, બપોરના બે વાગે. હાઈક તો કરી બગસરામાં ત્રણ દોસ્તાર. જો ભાઈ, ગાડી ટ્રાન્સપોર્ટમાં મૂકી દીધી છે જલારામમાં, બરોબર.
આ જલારામ દેખાડ, જલારામ ટ્રાન્સપોર્ટ.
આપણે પ્રૂફ રાખીએ છીએ.
હવે જાય છે ભીમાની પાણીપુરી લેવા.
હવે વિમાન વાણીપુરી લેવા ચાલો.
હા,
કાયદેસર
કાયદેસર બગસરામાં કોને ભૂરાની
કુકાવા નાખો, બગસરામાં કુકાવા નાખો. એ મરે મરે
એ જોઈએ જોઈએ વાલા,
મોરે મોરો
મોરે
જવાનું છે હજી સુરત.
મોરે મોરો દઈ દેતા
મોરે હો. બાકી
ભાઈ આપણે લેવા આવી ગયા છે પાણીપુરી.
ગુલાભાઈ ને ગાના
આ કાનાભાઈ ભીમાની પાણીપુરી હો ભાઈ.
ભીમાની પાણીપુરી, હા,
પાણીપુરી.
એટલે જ નથી ને પાણીપુરી ખાધે થોડા ભાલા ઉઠે.
ના ના, વ્યવહાર છે એ તો. તમારે ત્યાં શું ખાવું છે?
ભીમાને ભીમાને કહેવાનું.
ભીમાને કહેવાનું. હા, લે તો ઓર્ડર દે ની. ઓર્ડર દો સાહેબ.
આપણે પાણીપુરી ખાતા નથી, આપણે કઈ જાય નહીં.
ભાઈ જો ગામમાં મૂકી ગયા છે, ગાડી નાખી દીધી ટ્રાન્સપોર્ટમાં, બરોબર. આપણા ગામની નથી
કાતલ ને
સાતલડી.
આ તોપ. હા હા, આપણા ગામનો, હા આપણા ગામનો ગારો.
હમણાં લોકેશભાઈ ની ટીમ આવે છે.
ફૂલ સિસ્ટમ જો અહીંયા ગારો બગડે ને તો આગળ ધોવાઈ જાય.
હા, કાનાભાઈ પાણીપુરી વાળા આપણે.
હા, હું પાણીપુરી વાળો.
આ લે, શું કર્યું આ?
આપણે કામ કરવામાં ક્યાં પાછા પડી.
હાલો,
એટલે બધી ધોલા એકલો એકલો તું ખાઈ જાય
દુઃખ થાય છે બહુ મને.
કેનું?
આજ હું આ ગામ મૂકીને જાઉં છું.
આ જો આમાં પાછા પડી જાય ને બધા
ગામ મૂકીને આપણે જઈએ છીએ સુરત બાજુ પાછા દાડી કરવા.
દાઢી કરવા. સુરત વાળા અમે દાઢી કરવા આવી છે. આપણે
આપર ગામ ખાલી થવાના આરે છે હવે. બધાય ફૂલ તૈયારીમાં, ખુશ Travel.
પબ્લિક જો આ એટલા ત્રણ મુદ્દા છે આપણે, એક આનો ને એક આનો.
હા એમ
એ કાનો.
તારે
અમારા ગામના બાપુ અમારા નાસ્તો વાળા જવા નથી દેતા.
ના પાડે છે દાબેલી વાળા. દાબેલી ખાવી હોય તો અહીંયા પુલ પાસે છે, તમારે પૂગી જવાનું.
અહીંયા ત્રણસો દાડી.
દીપભાઈ આપણે ઇલેક્ટ્રિક વાળા
હા, ઇલેક્ટ્રિક વાળા લઈ અહીંયા
નાસ્તો લઈને ભાગી જવું છે. તો એ ધુલા આપણે ગામ મૂકીને જાવીશ, કેવું લાગે છે તને?
દુઃખ તો બહુ થાય છે, પણ હવે દાડી કરવા ત્યાં જવું તો જોઈએ. અહીંયા ત્રણસો ની દાડી નથી પોહાતી એટલે અહીંયા પંદરસો ની દાડી કરવા જવું પડે.
દાઢી કરવા જવું છે, બરોબર.
સુરત જવું તો જોઈએ.
આ પાંચસો તો પાંચસો વાપરી નાખી એટલે કેવરાવે.
હા,
એ
આ જો અમારે ટિકિટ દેવા વાળા આવી ગઈ છે ટિકિટ અમારી.
હા, ટિકિટ આવી ગઈ છે હવે.
ટિકિટ
ગાયત્રી પાન એન્ડ
અલા હરખા લેખા છે ને
ટિકિટ દેતા અમે દુઃખ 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 અનુભવી છે.
યોગેશભાઈ સૂત્રધાર.
એ કેટલા લેખા છે આમાં?
બારસો જ હોય.
પૂરા ચોવીસો ચોવીસો ભાવ હાલે છે. વેલા રિયા જાય નકર ત્રણ હજાર ત્રણ હજાર દેવા જોઈએ, ત્રણ હજાર.
બારસો બારસો ટિકિટ છે આમાં, જોઈ ગયો. કાલથી કાલથી ચૌદસો ભાવ છે ને કઈક સિંગલ નો? કાલથી સિંગલ નો ચૌદસો ભાવ છે ભાઈ, બરોબર.
ટિકિટ બુક કરવા માટે કિશનભાઈ વેગડા, કિશનભાઈ વેગડા ને મળો ટિકિટ બુક કરવા માટે.
પૂગી જાય ગયો, બરોબર છે. બાપુ ભેળ વાળા દાબેલી વાળા જોઈ લો, કોન્ટેક્ટ કરો. બાપા સીતારામ ફાસ્ટ ફૂડ, ભેળ દાબેલી પાણીપુરી. હાલો ભાઈ, આપણી બસ આવી ગઈ છે ગુરુ કૃપા.
કીધું તો ખરી ગુરુ કૃપા છે. હા, બથડ છે બધું. એલા મને લાગતું નથી આ આપણને સુરત પોગાડે. હા, તમારે
જોઈએ હવે એક્સપિરિયન્સ કેવો કરે આ ગુરુ કૃપા છે ભાઈ.
કલાક મોડું રહે તો વાંધો નહીં તમને. આપણે ત્યાં કઈ લૂંટાઈ નથી જતું, તાળા મારીને જ આવ્યા છે.
હાલો ભાઈ, બિસ્તરા ભરી ગયો. કેમ થાય તુલા, શું લાગે છે
એ તો ભેગું કરશું કઈ
કે જાય પછી ખબર પડે?
જાય પછી ખબર પડે હવે હું છે ને હું નહીં.
અલા બધું ગોઠવી દેજો.
ખાતરની ખાતરની થેલીમાં લેપટોપ, ખાતરની થેલીમાં લેપટોપ.
હા, એ લક્ઝરિયસ ફિલિંગ હો ભાઈ. લાવ લાવ, લક્ઝરી ફિલિંગ એ મૂક દઉં સાઈડમાં.
જવા દે હાલા. એ હરખું મૂકજે.
મુકાવા દેવું પડે એમ છે.
હું કે દીપભાઈ કેમ છે?
બસ જો આવો નવા સોફા મળે, ગોઠવણી કરવી જો આ ભીના સોફામાં ભાઈ.
બસમાં કેમ છે, મજા આવે એમ છે બસમાં?
નહીં મેળ આવે સુરત.
બહુ ફિલિંગ આવી રહી છે અમને ફૂલ, આમ તમે જોઈ ના શકો એવી ફિલિંગ આવે છે ભાઈ. એટલે તમે જેમ બને ને એમ છે ને કૃપા કરીને ગાડી વ્યવસ્થિત લખાવો.
ના ના, ઉપર ચડી જા.
બે વાર જોઈ વિચારીને ગાડી લખાઈ ગયો. આ ગાડી છે ગુરુ કૃપા, બે હતા નહીં ખુશમાં બે હોય બરોબર છે. આ ગુરુ કૃપાના ધંધા નો કરતા ખોટે ખોટા.
આ તો હા ભરશે ને તો ખોટો લઈને આવશે હો.
આ જો
આમાં જો પાણી ભર્યું.
પાણી દેખાય, પાણી ભાઈ. કેમ છે, ગોઠવાઈ ગયું પૂરા?
આપણું બધું ઓકે થઈ ગયું.
હાલો તે સટકો વાલા, સોફામાં સટકો વાલા. હેલો ગાઈસ, તો જો આપણે ચાર જણા જ આવી છે સુરત.
આજના વ્લોગમાં સુરતમાં અમે જો વોલ્ટ આવી ગયો છે પેલો, નાસ્તા પાણી લઈ લીધું છે.
વોલ્ટ આવી ગયો, પેલો વોલ્ટ છે અટાણે, બરોબર.
જમણવાર તો બાકી છે અમારે.
નાસ્તા પાણી જ ખાલી એટલું છે.
નાસ્તો જોઈ લેજો, નાસ્તો જોઈ લેજો,
આપણે
આ બે સમોસા છે, હજી અંદર પીડો.
બરોબર. હજી અંદર પીડો ને, ઘણો ઘણો હજી અંદર પીડો છે ને.
ચાર જણા પૂરતો છે. હવે જમણવારમાં નિરાંતે ગોઠવી, પણ અત્યારે તો હું આ પેલો વોલ્ટ આવ્યો છે.
બસ તો હે ને તમે આ બસમાં જો આ ગુરુ કૃપા છે,
અને ભાઈ આ બસ નું બસ જોઈ લેજો ભાઈ, નામ વાંચી લેજો ભાઈ.
આમાં કોઈ દી કોઈ આવવું
આ
નિરાયતા ગુરુ કૃપા, આમાં
નહીં.
બસમાં છે ને ભાઈ કોઈ દી તમે સફર કરશો જ નહીં યાર.
કોઈ દી આવવું નહીં.
અમે તો યાર બહુ જ આમ કંટાળી ગયા છે, એમ ફૂલ કંટાળી ગયા છે ભાઈ.
સાપરના જનતાને ખાસ જણાવવાનું કે આ એક્સ્ટ્રા બસમાં નહીં.
નહીં આ વસ્તુ નહીં કરતા નહીં, તમે ધંધો નહીં કરતા.
હા હા, ધંધો નહીં કરતા ભાઈ, પ્રેમથી.
મેં કીધું
તો
જોઈ લો મિત્રો, આ આપણી ગુરુ કૃપા ગાડી છે.
આ આપણી ગુરુ કૃપા ગાડી છે, ગાડી નંબર તો તમે નો ચેક કરો, હવે નામ ઉપર
ગાડી નંબર ચેક કરી લેજો. અને આ ગાડીમાં સફર કરવી હોય તો પેલા તમે ચેક કરજો ગાડી કેમ છે કેમ નથી, તો જ સફર કરજો, બાકી કરવી નહીં.
નિરાયતા નિરાયતા ગમે તો
આ ધંધો
અને ગાડલા બાડલા બધું જ ભીનું છે અંદરથી, અને ગાડીમાં પગ મૂકવો હોય ને ભાઈ તો કંટાળી જાય ભાઈ સાહેબ, નહીં મૂકતા ભાઈ, જોઈ લેજો બાપ.
ભાઈ આ નો કરતા. આપડા ભાઈ હાલો ભાઈ,
એ ભાઈ કેમ લાગે તમને આટલા નાસ્તામાં સુરત આવી જાય કે હજી હોલ્ટ લેવો છો?
નો આવે એ તો આ તો નાસ્તો હજી જમણવાર બાકી.
હજી
કોમેન્ટ કરજો ભાઈ,
ના ના,
આ નાસ્તો છે, જમણવાર બાકી છે હજી, એમ છે બરોબર એમ છે.
કોમેન્ટ પેલા
આ તો હજી હું શરૂઆત છે, બાકી આમાં લાગશે વાર પણ આવશે મજા. કામકાજ એવું હે બધું.
ના ના બરોબર છે. આ બસ તો હજી બસ ચાલુ થઈ છે પેલા વોલ્ટેથી, બીજા વોલ્ટમાં મળીએ.
આજે ધીરે ધીરે બાકાજી ચાલુ કરી હે.
ચાલો આ આપણે બુંધાલાલ જો વાતું જ કર્યા રાખે છે. અલા ઓછી વાતું હોય એ.
તો ઓલો ઠેલો છે.
ના ના, એ તો કરી લે
હોટલ જે કે માં પૂકી જાય છે ચારે ચાર, બરોબર.
ફૂલ એન્જોય.
કાયદેસર.
કાયદેસર હોટલ જે કે માં પૂગ્યા છે.
ભૂખ ભૂખ લાગી છે બહુ જોરદાર. આગળ જે કે ની ભાજી ખાવું થાય શાંતિ થાય.
બાકી આ બસ તો તમને ખબર જ છે,
ઈચ્છા પડશે તો ખાઈશું,
એ તો હવે સ્ટેટમેન્ટમાં એક એકમાં એકમાં તો બોલી જાવ, બહુ પછી ન હોય,
વિલેજ વીકે નહીં,
બહુ ન હોય આની
પણ
નગર પાછા
વિવેચના કરાય નહીં.
મફતમાં મફતમાં લઈ આવે તોય નહીં,
અમે હા એમ અમે પાછા ફેમસ થઈ જાવ તો ગુરુ કૃપા વાળા માર્કેટ ડાઉન થઈ જાય.
માર્કેટ ડાઉન થઈ જવાનું.
અને પાછો ખીજાઈ જાય તો પાછો અહીં જે કે મૂકી વયો જાય, એક થોડો વાંધો છે.
અરે
હા ઉપાધિ વાળું જાજુ છે ભાઈ આમાં. એક તો એક તો અમારે બારસો આયરે તો કઈક હું આંકડો છે કા
બારસો માં તો ભાઈ મરાઈ ગયા. બારસો નો આંકડો આવે ને ધંધો આપણે કરવાનો થતો જ નથી.
બારસો ના આંકડા વાળો ધંધો નથી કરવાનો.
તો ભાઈ જો પાવભાજી ખાવા આવી ગયા છે, બરોબર છે કે એમાં
રીતે રીતે જ છે હવે. અને શાંતિથી નિરાંતે હુઈ જવાનું છે. પ્રેમથી નીંદર નથી થઈ બે દિવસ છે.
ઉજાગરા વાળું હાલે છે. પાવભાજી ખાઈને લંબાવી.
કાલે ખાધી હતી ને આ બીજો દિવસ છે.
પાવભાજી રૂટીન હાલી ગયું લાગે. હેલો મિત્રો, તો જો ભાઈ હોટલમાંથી નાસ્તો પાણી કરીને નીકળી ગયા છે.
હવે શાંતિથી સુઈ જવાનું છે, એટલે મસ્ત મજાનું સુરત આવી જાય.
મસ્ત મજાનું હવારમાં સુરત આવી જાય તે ઉઠવાનું છે, બરોબર. તો બાકીનો Vlog તમને હવે કાલના વ્લોગમાં મળી જશે.
મળી જશે. લાઈક સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં.
ત્યાંનો
okay
like, comment, share, subscribe બધું કરી નાખજો. Vlog ગમે કે ન ગમે, મારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ જોઈ, બરોબર.
ઓકે.
મળીએ કાલના Vlog.